કેટલા દીના છે ભાઈ?
નિયમ નો હોય, સભ્ય માગે છે માહિતી, કમાન જ માગી.
સભ્ય માહિતી જ ન માંગવાની હોય.
કેમ નથી આપી? જરા અમીર.
એમ નહીં, એ જવાબ આપશે ને. ભાવ મંગાવ્યા હોય કે ટેન્ડરિંગ થયું હોય તો સાહેબ તમે જવાબ આપો અમને.
એમને એ માહિતી અત્યારે.
અમરેલી જિલ્લાની દામનગર પાલિકામાં સામાન્ય સભા યોજાઈ હતી. દામનગર પાલિકાના ઇતિહાસમાં પ્રથમવાર પોલીસ બંદોબસ્ત સાથે સામાન્ય સભા યોજવામાં આવી હતી. ત્યારે દામનગર પાલિકામાં કુલ 24 સભ્યોમાંથી 22 ભાજપના સભ્યો સાથે 2 કોંગ્રેસના સદસ્યો ભાજપમાં મળી જતા 24માંથી 19 સભ્યો હાજર રહ્યા હતા અને 5 સભ્યો ગેરહાજર રહ્યા હતા. આ સામાન્ય સભામાં ભાજપના જ સભ્યોએ હોબાળો કરીને પાલિકા પ્રમુખ સાથે તૂતુ મેમે કરી હતી અને વિકાસના કામોમાં ટેન્ડરિંગ પ્રક્રિયા પૂર્ણ થઈ ગયા બાદ રીટેન્ડરિંગ પ્રક્રિયા કરવા માટે પાલિકા પ્રમુખે કારોબારી સમિતિની રચનાનો ઠરાવ કરતા સભ્યો વચ્ચે શાબ્દિક ટપાટપી સર્જાઈ હતી.
એમાં મુદ્દાઓ એવા હતા કે પેની અંદર નગરપાલિકામાં માત્ર હવે 2.5 મહિના બાકી રહ્યા હોય અને કારોબારીની રચના કરવાનો ઠરાવ પ્રમુખશ્રી દ્વારા કરવામાં આવેલ, તો એ માટે અમે પૂછતા કે ભાઈ, તમે શા માટે 2-2.5 મહિના સુધી તમે કારોબારી બોલાવો છો, હવે એની કાંઈ જરૂરિયાત નથી. એ સિવાય ટેન્ડરિંગની પ્રક્રિયાનો મુદ્દો પણ અમે પ્રમુખને સૂચવેલો કે ભાઈ, નગરપાલિકામાં ટેન્ડર ખુલી ગયા હોય, એના ટેકનિકલ બિલ ખુલી ગયા હોય, એને પંચરોજ કામ થઈ ગયેલું હોય, તો તમે ભાવ શા માટે નથી ખોલતા? એ બારામાં ચેરવાલા પ્રમુખશ્રીએ અમને કોઈ એની પોતાની મનસૂબીથી રીટેન્ડર કરાવવા માટેની વાત કરેલી અને એને આરસીએમાં પણ રજૂઆત કરેલી. એ બાબતમાં થોડી અમારે ઉગ્ર બોલાચાલી અને ચર્ચા થયેલ.
પાલિકામાં સભ્યો દ્વારા રિવરફ્રન્ટના ટેન્ડરિંગ માટે આખો મામલો ગૂંચવાયો થયો હોવાની પાલિકા પ્રમુખ અને સભ્યો સાથે તૂતુ મેમે થઈ હતી અને પ્રથમવાર પાલિકામાં સામાન્ય સભામાં પોલીસ બોલાવવાની ફરજ પડી હતી. તે અંગે પાલિકા પ્રમુખે સ્પષ્ટતા કરી હતી.
હાલ પરિસ્થિતિ એક સ્ટેન્ડર્ડ છે એ થોડું વિવાદમાં હતું અને મને એવું લાગતું હતું કે મારા કોર્પોરેટરો કદાચ વિવાદ કરશે, એ માટે પોલીસ પ્રોડક્શન મંગાવ્યું. જો સાહેબ, જે ટેન્ડર અટવાણું છે એ સ્ટેન્ડર અમે કારોબારીમાં ઉપલા લેવલે અમે જે કાંઈ અમારા માર્ગદર્શન હાલતા હોય માર્ગદર્શન વિશે માહિતી લઈ અને અમે કારોબારીની રચના કરી છે અને આગામી સ્ટેન્ડર છે એનો કારોબારીમાં નિર્ણય લેવાનો થશે. સાહેબ, એની મારી પાસે કોઈ વિષય જ નથી. મારા ડોક્યુમેન્ટ છે, કોઈ પણ એજન્સીના હું કામ ખોલું છું ત્યારે એના 3A હું પહેલાં ચેક કરાવું છું. મારું ગઈકાલે 5 કરોડ રૂપિયાનું સ્ટેન્ડર બહાર પડ્યું, તો એના 3A મેં ચેક કરાવ્યા છે. આ 3 એજન્સી ક્વોલિફાઈડ થઈ છે, એના પણ મેં 3A check કરવા મોકલ્યા છે. એમાંથી માત્ર એક જણાનો રિપ્લેસ જવાબ આવ્યો છે, બેનો આવ્યો નથી.
દામનગર પાલિકામાં ટેન્ડરિંગમાં મામલો ગૂંચવાયો હોવાનો સ્વીકાર પાલિકા પ્રમુખે કર્યો હતો અને આક્ષેપ સામે લોકો નિવેદનો કરતા હોવાનું જણાવ્યું હતું. જ્યારે પાલિકાના ચીફ ઓફિસર વિજય ડેરે પણ પાલિકા પ્રમુખ અને સભ્યો સાથે જીવાજોડી થઈ હોવાનો સ્વીકાર સહજ બાબત ગણાવી હતી.
જી, આજે 26/11/25ના રોજ 4 કલાકે સામાન્ય સભાના જે મિટિંગ બોલાવવામાં આવેલી હતી, એની અંદર કુલ 24 સભ્યમાંથી હાજર 19 સભ્ય રહેલ છે અને ગેરહાજર જે 05 એટલે 5 સભ્ય ગેરહાજર રહેલ છે. એમાં એજન્ડાના કુલ 11 મુદ્દાઓ હતા. જો કે પોલીસ બોલાવવા માટે કારણ તો કંઈ નહોતું, પણ સભા છે અને એની હિસાબે પોલીસ માટે એની બોલાવવામાં આવેલ હતી.